147મી ભગવાન જગન્નાથની રથયાત્રાના પર્વની રાજ્યના તમામ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અમદાવાદની આ rathyatra જગન્નાથપુરીની rathyatra પછીની સૌથી મોટી rathyatra ગણાય છે. આ પવિત્ર દિવસે ભગવાન સામે ચાલીને નગરજનોને દર્શન આપવા માટે નીકળે ત્યારે નગરજનોના દુઃખ કષ્ટ નિવારણ થાય એ આપણા માટે સહજ છે. આ rathyatra ભગવાનના દર્શનથી સૌ કોઈને સુખ અને શાંતિનો અહેસાસ થતો હોય છે. ભક્તિ, આરાધના, સેવાના પર્યાય સમી rathyatra આજે લોક ઉત્સવ બની ગઈ છે. rathyatra શાંત અને સલામત રીતે આખી સંપન્ન થાય એના માટેની પૂરી વ્યવસ્થા કરવામાં આવી છે. આજે અષાઢી બીજ અને અષાઢી બીજ એટલે કચ્છી ભાઈ બહેનોનું નવું વર્ષ. રાજ્ય, દેશ અને દુનિયાના દરેક કચ્છી ભાઈ બહેનોને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. પુનઃ એકવાર અષાઢી બીજ આપ સૌને અનંત શુભકામનાઓ. આ પવિત્ર પર્વ ગુજરાત તથા સમગ્ર દેશ માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવનાર બને એ જ ભગવાનના ચરણોમાં પ્રાર્થના. જય jagannath.
અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રાની શરૂઆત થઈ ગઈ છે અને આ rathyatra ખાડિયા સુધી પહોંચવા આવી રહી છે. ત્યારે અમે એક એવા ટ્રકમાં ચડ્યા છીએ, 98 જેટલા ટ્રકો એ જે પ્રસાદી અને વિવિધ વસ્તુઓનું દાન કરી રહ્યા છે. ત્યારે એક એવા ટ્રકમાં ચલી રહ્યા છીએ જ્યાં ટ્રકમાં એક કહેવાય કે દુનિયાને એક સંદેશ આપી રહી છે, બહુ સાચો સંદેશ કે ઝાડવા, વૃક્ષો આપણા જીવનમાં કેટલા ઉપયોગી નીવડે છે. લોકો વૃક્ષોનું મહત્વ શું છે તેના વિશેનું લોકોને જાણકારી આપવા છે. આપણે તેના એક વ્યક્તિ સાથે આપણે ભાઈ સાથે વાત કરીશું. ભાઈ, તમારું નામ શું છે?
મારું ધર્મેશભાઈ ઠાકર છે.
ધર્મેશભાઈ, આવો વિચાર, હાલમાં તો વૃક્ષો બહુ કપાય છે. તમે જોવો છો, આજે અષાઢી બીજ છે, અષાઢી બીજ છે, અષાઢી બીજ છે તો પણ વરસાદ દેખાતો નથી. બાકી દર વર્ષે અષાઢી બીજ હોય અને રથ પલળે નહીં એવું બને નહીં. તમે શું કહેવા માંગો છો, વૃક્ષો કેટલા મહત્વના છે?
બહુ મહત્વના છે વૃક્ષો. ભગવાન જગન્નાથના આશીર્વાદથી વૃક્ષોને કપાઈ નહીં, વૃક્ષોના પાણી પીવડાવીને ઉછાળા કરીને આશીર્વાદ લેવા જોઈએ. લીમડો છે એ તાવની અંદર ભગવાનના આશીર્વાદથી બીમારીના રોગ મટે છે. પછી jagannath ભગવાનના આશીર્વાદથી એમના મંદિરની અંદર કેરીનો પ્રસાદ મનાવવામાં આવે છે. આસોપાલવ છે, jagannath મંદિરની અંદર લીલા તોરણના તોરણ બાંધવામાં આવે છે અને ભગવાન જગન્નાથના આશીર્વાદથી મનોકામના લોકોની પૂરી થાય છે. અને આ જે રથ પરંપરા આટલા વર્ષોથી ચાલતી આવે ચાલે છે અને ચલાવતા આવીએ છીએ અમે લોકો. અને ભગવાનનો ઉત્સવ બહુ મનાવવામાં બહુ ઉત્સવ, લોકોનો મન બહુ ઉત્સવ વધે છે અમારા લોકોનો. જય jagannath.
આપણે વાત સાંભળી, એમને બહુ ઓછા શબ્દોમાં બહુ મહત્વપૂર્ણ વાત કીધી કે લીમડાના ઉપયોગ કેટલા છે, વૃક્ષો આપણા જીવનમાં કેટલું મહત્વ ધરાવે છે. તો આ રથયાત્રાને જગન્નાથજીની આપણે સાક્ષી રાખીએ, એક નિયમ લેવો જોઈએ કે આવનાર સમયમાં વૃક્ષો જેમ બને એમ ઓછા કાપવા જોઈએ, વૃક્ષોને પાણી આપવું જોઈએ, કેમ કે જળ એ જીવન છે, એની સાથે સાથે વૃક્ષો પણ આપણા જીવનમાં એટલું જ મહત્વ ધરાવે છે. કેમેરામેન સાથે હું Harsh Barot, BB news Gujarat, Ahmedabad.